સુરતના કામરેજની અંદર વાવ ગામે શ્રમજીવી પરિવારની એક વર્ષની બાળકી ગુમ થયે ત્રણ દિવસ થયા છતાં પણ હજુ સુધી તેની કોઈ ભાળ નથી મળી. ત્રણ દિવસથી પોલીસ ડ્રોન મારફતે પણ શોધખોળ કરી રહી છે, ત્યારે પોલીસને ફક્ત લોહીના ડાઘવાળું એક કપડું મળી આવ્યું. બાળકીને શ્વાન ખેંચી ગયું હોવાનું કહેવાય છે, પણ આ મામલે કામરેજ તાલુકા પોલીસે સવાલ ઉઠાવ્યા છે કે બાળકીને શ્વાન ખેંચી ગયો તેવું સ્પષ્ટ નથી. તાલુકા કોંગ્રેસના પ્રમુખ ભગવાન ભોકળવાએ અધિકારીઓને અલ્ટિમેટમ આપ્યું છે, જો પાંચથી સાત દિવસની અંદર બાળકીના પરિવારને વળતર કે પછી ન્યાય નહીં મળે તો કોંગ્રેસ આંદોલન કરશે. અને તેમણે એમ પણ કહ્યું છે કે બાંધકામ સાઇટ પર ઘણા બિલ્ડરો કે કોન્ટ્રાક્ટરો જે શ્રમિકો હોય છે કોન્ટ્રાક્ટ પર, તે રહેવા માટે યોગ્ય સુવિધાઓ આપતા નથી.
જ્યારે ખેતરાળી બાંધકામ થતું હોય આવી રીતે ખુલ્લામાં અને આવી રીતે કોઈનું નાની એક એક વર્ષની બાળકીનું મોત નીપજે, એના પરિવારની પરિસ્થિતિ કેટલી ગંભીર હશે અને એમાં આમાં જે બાંધકામ કરી રહ્યા હોય તેના માથે માટે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એના કાયદેસરના પગલાં લેવા જોઈએ અને આ લોકોને જે બાંધકામ કરે છે તેના માટે એમને પૂરતી મદદ, જે શ્રમિકો છે એને પૂરતી મદદ મળવી જોઈએ એવી અમારી માંગણી છે.